Jodi tor dak sune keu na ase tobe ekla chalo re, tobe ekla chalo, ekla chalo, ekla chalo, ekla chalo re. Tari jo hak sune koi na aave to eklo jane re. Eklo jane, eklo jane, eklo jane re. Tari jo hak suni koi na aave to eklo jane re. Jo sauna mo siway, ore ore o abhagi, sauna mo siway, જ્યારે બેસે મો ફેરવી સૌ ડરી જાય, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી, તારા મનનું ગાણું એકલો ગાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. જો એ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌએ પાછા જાય, જ્યારે રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય, ત્યારે કાંટારાને તારે લોહી નીંગળતે ચરણે ભાઈ એકલો ધાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. જ્યારે દીવો ન ધરે કોઈ, ઓરે ઓરે ઓ અભાગી, દીવો ન ધરે કોઈ, જ્યારે ઘનઘેરી તોફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે તું સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. એકલો જાને રે, એકલો જાને રે.